ભારે કર્યું આજ તો કાકા. આજ હારું સપનું આવ્યું છે એવું લાગ્યું હો ખોડા દાદા.
કોને તમને?
હા,
80 વરાના છે ને એ સપના સપના જ કરો તમે.
આ સપનું છે ભારે માંથી.
હવે હું અહીં 40 વર્ષથી હું મને કોઈ દી સપનું ના આવ્યું.
આ સપનું છે ખોટકાળું.
કયું?
અરે છોકરા લાઈ લે મોટર બાળી દીધી.
હવે જાવ જાવ, મોટર તો ગયા, હું નવી લાવ્યા.
હું જાવ જાવ, પણ નવી લાવ્યા છે પણ તોય બાળી દીધી.
આવા સપના આવશે તો ઘર થાહે ખાલી.
પછી તો કરવા થાય જ તે ખાલી તો.
લે, આવા સપના ક્યાંથી જોવા શીખ્યા તમે?
એટલે પણ આવે ને કઈ ના પાડવા જવાય.
તો ક્યાંક લોખંડ બોખંડ ઓછી કે મૂકીને હુવાય,
પણ મને પણ બીજું ક્યાં સપનું આવે? આ જ સપનું આવે.
આવું ઘરનું નુકસાન નું જ આવે.
પણ લાવ્યું નહીં.
મારી નાખ્યા તો તમે.
ત્યારે લાવી લે મોટર બાળી દીધી.
તો હવે સાંજ સુધી તપાસ કરવી જોઈએ ને આપણે,
તપાસ તો કરવી જ પડશે, લાવવી પડશે દાદી બીજી.
તો જાણવું પડશે લાલ્યું ક્યાં છે.
હા, હવે તક વાડીએ ગયો પાછો.
એવું છે?
હા, અને કાંઈક ધ્યાન દેજો પાછા, નકા તો ભૂખ ભેગા કર.
હાલો તો તમારે સપનું હાસું પડે. એટલે હું ધ્યાન દઉં, તમે હુવામાં આવા સપના લાવો, મારે શું કરવું?
પણ આ બધું તમને જ કહો દેખાડે છે.
હવે તમારે ઓલી સપનાની વાત છે એ હાચી છે ખોટી છે?
હા, એ હાચી છે ને.
હું વાડીએ જાતો હું, કેમ છે?
તું જાતો જા.
હા,
હા,
અરે ખોડા દાદા ક્યાં જાવ, આપડી વાડી મોટી મુશ્કેલી આવી, બેહો કહો.
લે જો આવા નવા હમાસા લઈને આવ્યા.
એમાં
હે,
દાદા વાડીએ મોટર બોલતી નથી. ઓય બાપા, હા બળી ગઈ,
મોટર થોડી બોલે, બોલી કેમ કે ને તને શું ખબર પડે?
મોટર બોલે કોઈ દી?
મોટર થોડી બોલે.
હા,
બળી ગઈ. હાલો ને, હાલો તો વાડીએ.
આવા ને આવા છે, હું આમાં કરું?
હાલો વાડીએ જઈએ. હાલો,
વાડી આટો મારી જાય.
હા
તમે સપનાની વાત કરતા થઈ આવડી વાત તે
આજ વાત કરતો હતો.
હાસું છે ખોટું?
હાથ હું બાળી તો દીધી. આ બધા બધા ઘઉં,
હે લાલિયા, બળી ગઈ છે?
હા, હાથ વોવડી ટાટર ને બધું બળી ગયું, મોટર ના થતી શરૂ.
હા ઘઉં સુકાઈ ગયા.
એક કામ કરો, તમે દાદા દીકરો બે જાઓ, હું થાવ થાકીને તૈયાર થઈ ગયેલો છું.
અરે આ બધા ઘઉં ને જો સુકી નાખ્યા.
ઈ તો મેં જોયું, હુકાઈ ગયો,
એટલું હાલ્યા ક્યાં ઠકી ગયા?
હા,
થાકી ગયો હાવ.
હવે
હાલો તો અમે જઈએ.
જાઓ જાતા હો, એવું લાગે હાથ પાડજો મને, પોરો ખાઈ લો.
જાવી અમે. હા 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 હા,
ટાટર આખું બળી ગયું છે, મોટર હવે બળી ગઈ હશે નોખા દાદા એવું લાગે છે મને.
હવે તારે સમજવાનું. હા, હા, તો આ બધું સાફ કરી દીધું.
હા હા, જો આ બધું બળી ગયું.
આ લાકડું બાકડું બધું વળી ગયું દાદુ.
હા બળી ગયું.
પણ તને ખબર ન પડે, તને કાંઈ ખબર ન પડે.
ઓય બાપા, મારો હું ખોડા દાદા બળી ગયું, પણ હવે મારે શું કરવું?
હા, અરે પણ શું કરે મારે? એટલે ત્યાં બધું દાદુ દાદુ વળી ગયું.
બળી ગયું એ કઈ મારી હાથમાં છે નોખા દાદા? મારો હું પણ, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, રેવા ગયો.
આ દાદુ લાવવું ક્યાંથી મારે બધું?
આ કઈ મારી હાથમાં છે નોખા દાદા?
તારા હાથમાં તો ભાઈ કરવું શું મારે?
બતાવો ખોડા દાદા ને બોલાવો.
અરે ખોડા દાદાને બોલાવવા જ પડશે ને હવે. અરે અરે બધા આ બધું
એટલે હું એલા એ દાદા દીકરો એલા ધમધમાટી છે ને ઓડી બોલે. હા
ગમગમાટે બધું બાળીને બેસી ગયો.
આ કઈ મારી હાથમાં છે ખોડા
બળી
હા,
દાદા? બળી જાય,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, જોવા ગયો, બળી નથી ગયું. તમે ખોટા બાધોમાં આમાં શેડામાં કાંઈ ફેર ના, પણ કાર્બેટ સોટી ગયેલું છે ખાલી. મોટર ના બળી તમ તારે વાંધો ના એવો લાગતો.
મોટર જ ના ઉપડતી.
એ પેલા હું કવામ જોઈ આવું, તમે આમને બળ કરવામાં અહીંયા કઈ કરતા નહીં સાલો.
એટલે પણ હા
હું યાલપરને કદાચ બોલાવી લઈશ તમ તારે.
હા
આમાં અડતા નહીં, આ તો ઉપાડ લે હે.
તો કવામાં જોઈ આવો તમે.
જવું છો એવું તમે અહીં બાપ દીકરો અહીં રહ્યો,
હા
હા,
ચાલુ ન કરતા હો.
હા.
જવું છો એવું. એટલે આમાં કચરો ગયેલો છે અને મોટર ને કઈ ખેલવું નથી. આમ તો કચરો કેટલો પીડ્યો છે આમ તો જો, બાકી આમાં કઈ ખેલવું નથી મોટર ને. કાંઈક આડું આવી ગયું છે, તેમ તો લાઈ ને ગમગમાઈ નાખ્યો, મારી પાસે ઓડીને લઈ જવું. જેમ ભેહું ને મારે એમ ઠોકવા મીડ્યા હો. મારે કેવું જો હે છોકરો એટલે બધું ગમગમાવો.
ખોડો તો થઈ ગયા ભાઈ, કેમ નહીં જોઈ નહીં?
આવતા હશે.
હા આવ્યો જ છો, મારી પાસે કચરો હશે કેટલો યાર.
હે, કચરો છે મારી પર.
અરે કુવો આખો કચરાનો ભર્યો, બાપ દીકરો આયા હું તમે એરા યાર.
હા, અરે આમાં કઈ આને કઈ જોવું જોવે ને.
પેલા કુવામાં પડીને કાઢવો કચરો.
અરે ડોલે ડોલે કાઢી નાખવાનો, આ મોટર બોટર સોટી જાહે, કારક લાઇન્ડર બધા સોટી જાહે.
હા, હું થોડો ઉતરી શકો કેટલો માણસ
10 10 15 હજાર ની દાઢ છો તમે દાદા દીકરો થઈ નહીં.
મોટર ના કઈ નથી ને ખોડા દાદા?
એકલા માવા ખાવામાં જ રહેવું.
જો હવે હું ફોન કરું, ટાટર બાટર સોટ્યું હોય તો
હા, ફોન કરો.
પેલો ફોન બોન કરવા ગયો.
નાના તો એકલા માવા જ ખાવા.
હાલો રાખ્યા, એ અહીં વાડી આવે તો ટાટર સારું કરવાનું છે.
હા, એ આવું છું.
હાલ્યો
એ આવે, આવો લ્યો.
હા હા આવે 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 જ છે.
આવે છે હેલ્પર? તો હારી કરાવી જો હે ને ટાટર.
હા, હા, જોઈ લે જોઈ.
હા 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 આવી ગયો લ્યો.
હા,
હા, આવી ગયો લ્યો.
તો ટાટર સારું કરી નાખવાનું છે.
હાલો, સારું કરી નાખો. હાલો, ઓકે થઈ ગયો તો.
ઓકે થઈ ગયો. પૈસા કેટલા દેવાના છે?
હા, પૈસા 10,000.
હા લે, એટલે બધા
હાલે 10,000 છે ને,
નવી મોટર રાખે છે.
એટલે બધા પૈસા નો હોય,
એટલે તો હોય જ ને.
થોડાક ઓછા રાખો એને કે
એટલે મારે પેટ્રોલ ના મોટરસાયકલ નું ન પડે, હું ક્યાં લઈ આવ્યો પાછો?
ઓછા રાખો.
5,000 આપી, બરાબર ને?
હા, 5,000 આપો, બીજું તો નહીં.
હા,
5,000 આપી દેવું
હાલો.
રાજી?
હા
રાજી ને?
હા, રાજી.
હવે ફોન કરી તો આવજો પાછા.
હો પારી ઓકે થઈ ગયું હું.
ઓકે થઈ ગઈ ને? પાણી પાણી નીકળશે ને?
હા, ઓહો, નો દીકરા ને તો મને પાછો રખજો.
હાલો તો અમે હવે હા તો અમે
પાછો ફોન કરશું.
હા તો
હા,
કુંડિયા જોઈ લેવી, કારણ કે આની કુંડી બહુ આગી છે એટલે અમને ખબર ન પડે.
હા, કોણ હા હા.
હાલો વાંધો નહીં. હાલો તો આપણે કુંડિયા જોઈ.
હાલો તો કુંડી જોઈ લેવી.
હવે તમને કોઈ નોખે દાદા યાર પર કર્યું છે કામ રેડી, પણ જો પાણી બાણી નીકળે તો વાંધો નહીં, નકર પાછો 500 વાર જાહે ને તો પાછો ને પાછો બોલાવવો તો હે.
હા હા હા. અરે જાય ક્યાંથી? પાછળ લઈને પાછળ લઈ જાઓ. હવે થોડે છે 5000 રૂપિયા.
લગભગ તો વાંધો નહીં આવે, એ થાય ખરું.
હા, લગભગ તો આવે જ છે પાણી.
હે હે
કારીગર એવો રહ્યો ને ભાઈ. હા, કારીગર સારો પાછો.
તો સારું.
હા, એટલે જ છે ને, એટલે આવે જ છે તમારે. પાણી ન આવે પાછો લાવી દેવો કારીગર.
એ તો ફોન બોન કરશું, બીજું હું
હા હા
ગમે એમ થાય. હાલો એટલે નોખા દાદા લાઈ લે ને કહો ટાટરમાં ફોન ઓલો ફોન કરું ને એટલે ટાટર પાડે એમ.
હા હા હા, એને ફોન તો કરી દે.
હાલો લાલિયા,
હા ખોડા દાદા.
એ કરતો સાલું પાણી આવે કે નહીં જોઈ લેવી.
હા તો હાલો, હું ટાટર પાડી દઉં.
હા
હા, બસ આવી હવે પાણી આવી ગયું હોય ને.
પાણી ના આવતું?
એટલે પાણી તો દાદુ ઘણું આવે.
પાણી એટલે કહું છો કે માથે છે. હા,
પાણી તો કેટલું કાઢે છે તો ખરો, છોકરા તણાઈ જાય એટલું પાણી આવે દાદુ.
એમ તો કહું છું યાલ પર હાસો છો હો.
યાર પર હારો છે.
બધી છે રૂપિયા એમાં તેમ કે મોટર પડી ગઈ, ઓલા ગમ ગમાયું આમ કેમ છો તમે
અરે એની વાત કરી તો મારવો તો પડે જ કે હારો માવા બહુ ખાય છે.
આવન બે ધ્યાન રાખજો પાછા, અને વાડીનું ધ્યાન રાખવા જો.
હા, પાણી ધ્યાન રખાવું છે ને, પાણી તો ઘણું આવે છે.
પાણી થોડું પીવા જો કેવું છે.
હા, પાણી પીતો છો, પાણી મોડું નથી આ કઈ. પાણી મીઠું છે ને શું જોવે.
નાળિયેર જેવું પાણી છે લે. હા, કઈ ઘટે નહીં.
15 વર્ષ પીધું કરવાનું, 15 વર્ષ પીધું
15 વર્ષ પીધું. કવો ખોજ્યો ને કેટલા વર્ષ થયા?
અને થાય છે 35-40 વર્ષ.
ઓ હા, શું લે નતું મને આમ તો હમણે ખોજ્યું, મને એવું લાગ્યું.
અને હા ભરતો હશે.
મને જવું કે હા રે
હા, તરી રામ છે ને બધું.
ઓલે ફૂલ્યો મારવાડી આવતો ને ખોદવા, એ મને હા ભરે તો છે બધું.
હા હા, એ જ હતો ને ગાળવાનો.
હા શું એક હાલો તો હવે ચા પાણીનું કેમ છે?
હવે હા, પાણી ગા દોઈ દીકરી.
હાલો તો ગાઈ ઢાળીએ તમારે.
હા.